વિશ્વ યોગ દિવસની ઉજવણી નિમિત્તે જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ.
પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે મુજબ વર્ષ બે હજાર પંદરથી પ્રતિવર્ષ એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે. આ વર્ષે એકવીસમી જૂન બે હજાર પચીસ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવનાર છે. આ ઉજવણીના ભાગરૂપે મહાનગરપાલિકા, જિલ્લા, તાલુકા, નગરપાલિકા કક્ષાએ યોગ દિવસના ઉજવણીના કાર્યક્રમો યોજાશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકામાં કુલ બારસો ઓગણત્રીસ સ્થળો ઉપર એકવીસમી જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી થનાર છે, જેમાં યોગ સાધકો યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેનાર છે.
આગામી એકવીસ જૂનના રોજ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટે દ્વારકા જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર અને લોકોના સહયોગથી દસ મુખ્ય જગ્યાઓ અને એ સિવાય દરેક ગામ, શાળાઓ, કોલેજો બધા મળી અને લગભગ બારસો ને ત્રીસ જેટલા સ્થળો ઉપર સવારે છ વાગ્યાથી યોગાના કાર્યક્રમો શરૂ થશે. સરકારશ્રીએ જે પ્રમાણેના રાજ્ય કક્ષાએ પ્રોગ્રામ થનાર છે અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે ઉદ્બોધન છે અને એ લોકો પણ જે પાર્ટિસિપેટ્સ થવાના છે તેનું ટેલિકાસ્ટ પણ આ કાર્યક્રમ દરમિયાન કરવામાં આવશે. અને મુખ્ય પ્રોગ્રામો અમારા જિલ્લા કક્ષાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રહેશે. એ સિવાયના બે આઇકોનિક સ્થળ છે, સુદર્શન સેતુ બેટ ઓખા અને સુદામા સેતુ દ્વારકા ખાતે આઇકોનિક સ્થળ પર પ્રોગ્રામ કરેલો છે, જેમાં ભારત સરકાર તરફથી જે ટીમ આવવાની છે, એડિશનલ સેક્રેટરી કક્ષાના અધિકારીઓ અને ટીમ, એ પણ ત્યાં ઉપસ્થિત રહેનાર છે. આ સિવાય દરેક નગરપાલિકા કક્ષાએ એક કાર્યક્રમ થશે અને એક તાલુકા કક્ષાએ પણ કાર્યક્રમ થશે. અને આની સાથે સાથે યોગ શિક્ષકો, યોગ બોર્ડના અધિકારીઓ અને બીજા બધા એનજીઓ જે આ હેલ્થકેર સાથે સંકળાયેલા છે તે બધા આમાં જોડાનાર છે. હું આ માધ્યમથી સૌને અનુરોધ કરું છું, જાહેર જનતાને અને બધાને, કે આ ઓપન ફોર ઓલ છે. એમાં કોઈ અલગ સેપરેટ ઇન્વિટેશન કાર્ડ કે ઇન્વિટેશન જરૂર નથી, કે આ કોઈ એવો કોઈ પ્રોગ્રામ નથી કે જેમાં આમંત્રિતો હોય એ લોકો જ ઉપસ્થિત રહી શકે. આપણી પાસે જ્યાં જ્યાં ગ્રાઉન્ડ જે પ્રમાણેના ઉપલબ્ધ છે ત્યાં આપણે એક સમૂહમાં ભેગા થવાનું આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ થાય અને જે લોકો સામૂહિક કાર્યક્રમોમાં ન જોડાઈ શકે તે લોકો સ્કૂલોની સાથેના પ્રોગ્રામ છે એમાં પણ જોડાય. એ પણ ન હોય તો પોતાની સોસાયટી, મોહલ્લો અથવા તો પોતાનો જે કોમન પ્લોટ છે એમાં પણ યોગાસન કરે. આ ઉજવણીનો એકમાત્ર હેતુ એવો છે કે યોગા યોગ જે આપણી પ્રાચીન ધરોહર છે હેલ્થ માટેની, તન મન બંનેની તંદુરસ્તી માટેની, એને આખા વિશ્વએ છેલ્લા દસ વર્ષમાં સ્વીકારેલું છે અને એટલે જ એને આંતરરાષ્ટ્રીય યોગ ડે તરીકે આપણે માન્યતા મળી છે અને તમામ વિશ્વના બધા જ દેશોમાં આ ઉજવાઈ રહ્યો છે. એની આપણે સૌ અવેર.